જય માતાજી મિત્રો, હું છું આપણો સિંગર જવાન ઠાકોરને તમને જણાવતા આજે ખૂબ જ આનંદ થાય છે કે આજે મારી ચેહરમાનો બર્થડે હોય અને મારે ચેહરમાના ભક્તો માટે બે લાઈન ગાવી હોય ને ત્યારે કેવું કહેવાય, હો ચેહર ચેહર કરતા મારો જીવડો જતો રહેશે, મારો ભવય દૂર રહેશે, એ મારી ચેહર, એ મારી ચેહર, ઓ ચેહર ચેહર કરતા મારો જીવડો જતો રહેશે, મારો ભવય દૂર રહેશે, ઓ મારી ચેહરમાં. તો જય ચેહરમાં. અને ચેહરમાના ભક્તોને જણાવવાનું કે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય ચેહરમાં લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જય ચેહરમાં. હો મારી ચેહર તમારા સપના પૂરા કરશે કરશે, ઓ મારી ચેહર તમારા સપના પૂરા કરશે કરશે, જગમાં મોટું નામ, રેણી ગેણી જોઈ દુનિયા કરશે રે સલામ. મારી ચેનલ જે સબસ્ક્રાઈબ કરશે એને ઘરમાં લીલા લેર, મારી ચેહરમાં હવનું સપનું પૂરું કરશે. જય જય ચેહરમાં. Happy birthday માં ચેહર.